નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં લોકસભાના ઉમેદવારે જનસભા યોજી. સાવલીમાં વડોદરા લોકસભાના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ ચૂંટણી પ્રચાર અર્થે જનસભા યોજી. સ્થાનિક ધારાસભ્ય, પૂર્વ સાંસદ સહિત નગર અને તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાવલી નગર અને તાલુકાના સામાજિક સંગઠનના અગ્રણીઓ, વેપારીઓએ ઉમેદવારીનું ફુલહારથી ભવ્ય સ્વાગત કરી આ વિસ્તારમાં જંગી બહુમતીથી સાથે જીતની ખાતરી આપી હતી. વડોદરા લોકસભાની ચૂંટણીના પ્રચાર શરૂ થઈ ગયા છે ત્યારે સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં પણ ભાજપના લોકસભાની સીટના યુવા અને ઉત્સાહી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ પણ સાવલી અધિક પ્લાઝા સ્થિત રજવાડી ચાની કાર્યકરો સાથે મજા માણી નગર મધ્યમાં આવેલા પૌરાણિક રામજી મંદિરે ધારાસભ્ય કેતન ઇનામદાર, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સાથે દર્શન કરી આશીર્વાદ મેળવી જનસભા સંબોધન કરી હતી. સાવલી નગર અને તાલુકાના વિવિધ સામાજિક સંગઠનોના અગ્રણીઓ, સાવલી વેપારી ડોક્ટર એડવોકેટ એસોસિએશનના અગ્રણીઓ અને બ્રહ્મ પટેલ, રાણા, વૈષ્ણવ, ક્ષત્રિય, મુસ્લિમ જેવા અનેક સમાજના અગ્રણીઓએ ઉમેદવારી ડોક્ટર હેમાંગ જોશીનું ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કર્યું હતું. જંગી બહુમતીથી જીતની ખાતરી આપી હતી. આ પ્રસંગે ચૂંટણી પ્રચારમાં સહભાગી થયેલા પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે પણ હાજરી આપી ડોક્ટર હેમાંગ જોશીનો જંગી બહુમતીથી જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આવ્યા છો તો આપ શું કહેવા માંગો છો?
લોકસભાનો ચૂંટણીનો પ્રચાર ચાલી રહ્યો છે. સાવલી વિધાનસભામાં સાવલી નગર લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી ગુજરાતના યુવા અને ખૂબ નાની વયના ઉમેદવાર છે. તેઓ પોતે જ્યારથી એમનું ઉમેદવારીનું નામાંકન થયું, દરેક વિસ્તારના લોકોનો સંપર્ક કરી રહ્યા છે. કાર્યકર્તાનો ખૂબ ઉત્સાહ છે અને કાર્યકર્તા પોતે પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને મતદાન કરીને, ડૉક્ટર હેમાંગભાઈ જોશીને મતદાન કરીને ફરીથી ત્રીજી વખત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવવા છે એવો સંકલ્પ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સાવલી વિધાનસભાના દરેક મતદારો એ આ નક્કી કર્યું છે. ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ પોતે ખૂબ સમર્પિત રીતે પોતાની વિધાનસભામાં લોકોની સાથે જોડાયેલા છે. તેઓ પોતે પણ ખૂબ સારી લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને આપણી સાવલી વિધાનસભામાંથી ભારતીય જનતા પાર્ટીની લીડ સાથેનું નેતૃત્વ આપીએ એવી કામગીરી હેમાંગભાઈ માટેની ધારાસભ્ય શ્રી કેતનભાઈ પણ કરી રહ્યા છે. એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે. બહેનો પણ ખૂબ ઉત્સાહથી હેમાંગભાઈને સ્વાગત કરે છે, આશીર્વાદ પણ આપે છે અને ચોક્કસ વડોદરા લોકસભાનું કમળ ઐતિહાસિક લીડ સાથે ડૉક્ટર હેમાંગભાઈ જોશી લોકસભામાં જવાના છે.